નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે samajik vigyan dhoran છ પાઠ એક ચાલો ઇતિહાસ જાણીએ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો ચાલો હવે આપણે જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં એક, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? એમાં ચાર વિકલ્પ આપેલા છે, એમાંથી સાચો જવાબ આપણે લખવાનો છે. તો એ કાપડ, બી કાગળ, સી ભુજ વૃક્ષની આંતરછાલ, ડી ચામડું. તો આમાં જવાબ આવે સી ભુજ વૃક્ષની આંતરછાલ. બે, નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવાનો સ્ત્રોત નથી? એ અભિલેખો, બી ભોજપત્રો, સી તામ્રપત્રો, ડી વાહનો. તો આમાં સાચો જવાબ આવે ડી વાહનો. ત્રણ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા હતા? એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાપડ પરના લખાણ, ડી વૃક્ષના પાન પરના લખાણ. તો આમાં જવાબ આવે એ અભિલેખો, કે અભિલેખો પર આપણે જે લખાણ કરતા હતા તે લાંબા સમય સુધી ટકી રહેતા. અભિલેખો એટલે જે પથ્થર પર કોતરેલું હોય એને શું કહેવાય? અભિલેખો. પ્રશ્ન બે, ટૂંકમાં ઉત્તર આપો. એક, બીસીનો અર્થ સમજાવો. જવાબ, બીસીને અંગ્રેજીમાં બિફોર ચેસ્ટ કહેવાય, ઈસુ ભગવાનના જન્મ પહેલાંનો સમય. બે, એડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં એનોડોમિન કહેવાય, ઈસુ ભગવાનના જન્મ પછીના વર્ષો એમ કહેવાય. ત્રણ, બીસીઈ એટલે શું? તો બીસીઈ ને અંગ્રેજીમાં બિફોર કોમન એરા કહેવાય, સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર બીસીને બીસીઈ પણ લખવામાં આવે છે. ચાર, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? જવાબ, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. પાંચ, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો એક, જૂની ઇમારતો, પથ્થરો, ઈંટો, અભિલેખો, તાડપત્રો, તામ્રપત્રો, શિલાલેખો, ખોરાકના નમૂના, સિક્કા, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, ભોજપત્રો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે. આના દ્વારા આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ.
પ્રશ્ન ત્રણ, અ વિભાગની વિગતો બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ઉત્તર આપો. તો મિત્રો, આમાં બે વિભાગ આપેલા છે, અ અને બ. તો અ વિભાગમાં જે માહિતી આપેલી છે એની સામે બ વિભાગમાં જે માહિતી સાચી હોય એ લખવાની છે. તો આપણે જોઈએ. એક, અભિલેખો. તો અભિલેખો કોને કહેવાય? તો એમાં જવાબ આવે આપણે ઈ, પથ્થર કે ધાતુ ઉપર કોતરેલું લખાણ. બે, ભોજપત્ર. તો સી, ભુજ નામના વૃક્ષની છાલ. એ જ રીતે ત્રણ, તામ્રપત્ર. તો એમાં જવાબ આવે ડી, તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ચાર, બીસી. તો એમાં જવાબ આવે એ, ઈસવીસન પૂર્વે. પાંચ, એડી. તેમાં જવાબ આવે બી, ઈસવીસન. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમારા બીજા મિત્રોને વિડીયો શેર કરો અને સામાજિક વિજ્ઞાન ધોરણ છના તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you.